રાજકોટ કોંગ્રેસ નો એમ્સ ની ઢીલી કામગીરી સામે વિરોધ ગુજરાત નું ગૌરવ અને સૌરાષ્ટ્ર ની ગૌરવ એવી એમ્સ હોસ્પિટલ જ્યારે રાજકોટ માં બને છે પણ જે ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં આ એમ્સ હોસ્પિટલનું કાર્ય જે બિલ્ડિંગ છે એ પૂર્ણ થઈ અને સંપૂર્ણ લોકો માટે કાર્યાન્વિત થવાનું હતું એના બદલે અત્યારે જે કન્સ્ટ્રક્શન જે છે એ બે વર્ષ સુધી થયું છે ત્યારે આ ભારતીય જનતા ચાલીસ ટકા કમિશન વાળી સરકાર જે છે એ માત્ર માત્ર ને પોતાના કરવામાં પૂર્ણ છે પણ જે જે લોકોની સુવિધા માટે થઈને એમ્સ હોસ્પિટલ બને છે તો કન્સ્ટ્રક્શન કામ પણ ખૂબ જ એની ગુણવત્તા પણ ખૂબ જ નબળી છે તો અમે એમ્સના જે એક્ઝિક્યુટિવ ડિરેક્ટર છે એને આજે અમે આવેદનપત્ર લેવા માટે આવ્યા છીએ કે થોડા દિવસ પહેલા પણ વડાપ્રધાન ના હાથે આ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવાનું હતું પણ ઓક્સિજન પ્લાન્ટ ન હોવાને કારણે

આવે છે ત્યારે એરપોર્ટનું ઉદઘાટન કર્યું પણ એમાં સુવિધાના નામે મીંડું છે એ જ રીતે જો આગામી દિવસોમાં

કે પછી એસી પ્લાન્ટ હોય એમ એ પણ હજી કાર્યાન્વિત થયું છે કે નહીં એ પણ એક પ્રશ્ન છે અને જ્યારે વડાપ્રધાનજી આવે છે અને જે આપણે કહીએ કે મેઈન અત્યારે તમે જુઓ કે કોર્પોરેશન હોય જિલ્લા પંચાયત હોય કે પછી રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકારમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે ત્યારે એમ્સમાં જવા માટેના જે રોડ રસ્તા છે એ પણ હજી પૂર્ણ થયા નથી રોડ રસ્તા આગળ જે સ્ટ્રીટ લાઇટ હોય એ પણ પૂર્ણ નથી એની સાથે સાથે એમ્સ જવા માટેની જે રેલવે ક્રોસિંગ છે અહીંયા પણ ઘણી અત્યારે અમે બે ત્રણ વખત ત્યાં ગયા પણ રેલવે ક્રોસિંગમાં પણ ખૂબ જ દુવિધા થાય છે તો એને માટે પણ એ લોકોએ શું કાર્યવાહી કરી આ તમામે તમામ જે મુદ્દા છે એ લઈને આજે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા